નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, સેમ 1માં પાઠ 11, પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ ચાલુ કરીશું લખવાનું. ચાલો, હું બોલું અને સામે તમે જવાબ લખતા જાઓ. સૂર્યમંડળના કયા ગ્રહને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે? તો એમાં લખો ડી, પૃથ્વીને. બીજું, માનવ જીવનના અસ્તિત્વ, વિકાસ અને પ્રગતિનું પ્રેરક બળ કયું છે? તો કે એ, પર્યાવરણ. ત્રીજું, પૃથ્વીના સૌથી ઉપરના ઘન પોપડાને સ્તરને શું કહે છે? તેમાં લખો બી, મૃદાવરણ. ચોથું, પર્યાવરણ મુખ્ય કેટલા ઘટકોનું બનેલું છે? તો લખો સી, 4. પાંચમું, પર્યાવરણનો કયો ઘટક સજીવ સૃષ્ટિને સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી રક્ષણ કરે છે? તેમાં લખો ડી, વાતાવરણ. છઠ્ઠું, કોના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ? તેમાં લખો બી, વાતાવરણ. સાતમું, પ્રાણી સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો પર્યાવરણના કયા ઘટકમાંથી પ્રાપ્ત કરે છે? તેમાં લખો એ, જીવાવરણના. પર્યાવરણના મુખ્ય કેટલા પ્રકાર છે? તો લખો ડી, 2. માનવ નિર્મિત પર્યાવરણને કયા પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે? તેમાં લખો સી, સાંસ્કૃતિક. દસમું, જલાવરણ પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? તેમાં લખો એ, 71%. 11મું, પેસિફિક મહાસાગરમાં કેટલા કિલોમીટરની ઊંડી ખીણો છે? તેમાં લખો બી, 10થી 11. પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણી મહાસાગરોમાં રહેલું છે? તેમાં લખો ડી, 97.3%. સમુદ્રમાં દિવસ દરમિયાન કેટલી વખત ભરતી ઓટ આવે છે? તો લખો બી, 2 વખત. ચૌદમું, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તેમાં લખો એ, 12 કલાક અને 25 મિનિટ. 15મું, વાહન માટે કયું બળતણ પ્રદૂષણ મુક્ત છે? તો લખો બી, સીએનજી. 16મું, કયા પ્રદૂષણ લીધે કાનમાં બહેરાશ આવે છે? તો લખો ડી, ધ્વનિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા લખો. હું ખાલી જગ્યાના સીધા જવાબ બોલું છું. પહેલામાં લખો પર્યાવરણ, બીજામાં પણ લખો પર્યાવરણ, ત્રીજામાં લખો મૃદાવરણ, ચોથામાં જલાવરણ, પાંચમામાં પારજાંબલી, છઠ્ઠામાં વાતાવરણ, સાતમામાં સાંસ્કૃતિક, આઠમામાં ભૂમિ વિસ્તાર, નવમામાં 71%, દસમામાં ભરતી, 11માં ભરતી ઓટ, 12મામાં સૂર્ય ગુરુત્વાકર્ષણ બળ, 13મામાં મોટી, 14મામાં ગરમ, 15મામાં ઠંડા, 16મામાં ઘોંઘાટ, 17મામાં પણ ઘોંઘાટ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખરા ખોટા વિધાનો આપણે લખીશું. પહેલામાં લખો સાચું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું, આઠમું ખોટું અને નવમું ખોટું, દસમું સાચું. 11મું લખો ખોટું અને 12મું લખો સાચું. ચાલો હવે જોડકા બંધ બેસતા જોડકા જોડો. પેલાના સામે પાંચમું, બીજાના સામે ત્રીજું, ત્રીજાના સામે પેલું અને ચોથાના સામે બીજું. ચાલો, પ્રશ્ન નંબર 5 છે. એક બે વાક્યમાં ઉત્તર લખવાના છે. પેલો, પર્યાવરણના ઘટકો લખો. તો લખો પર્યાવરણના મુખ્ય 4 ઘટકો છે. પેલું મૃદાવરણ, બીજું જલાવરણ, ત્રીજું વાતાવરણ અને ચોથું જીવાવરણ.
બીજું, મૃદાવરણ એટલે શું? તો લખો, પૃથ્વી સપાટી પરના ઘન પોપડાને મૃદાવરણ કહે છે. ત્રીજું, મૃદાવરણ શાથી બને છે? તે લખો, મૃદાવરણ ખનિજો, ખડકો અને માટીનું બનેલું છે. ચોથું, મૃદાવરણ કઈ કઈ રીતે ઉપયોગી છે? તે લખો, મૃદાવરણ માનવીને રહેણાંક માટે જમીન, વનસ્પતિ અને ખેતી માટે જમીન, પશુઓ માટે ઘાસચારાઓનું મેદાનો તેમજ ઉદ્યોગો માટે ખનિજોના સ્ત્રોત પૂરા પાડે છે. આમ મૃદાવરણ ઉપયોગી છે. પાંચમું, જલાવરણ એટલે શું? તો લખો, પૃથ્વીની સપાટી પરના પાણીના આવરણને જલાવરણ કહે છે. પૃથ્વીની સપાટીનો પાણીથી ઘેરાયેલો નીચાણવાળો ભાગ જલાવરણ તરીકે ઓળખાય છે. છઠ્ઠું, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો લખો, હિમ શિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ, ઝરણા વગેરે. સાતમું, વાતાવરણ એટલે શું? તો લખો, પૃથ્વીની ચારે બાજુએ વિસ્તરેલા વાયુમાં આવરણને વાતાવરણ કહે છે. આઠમું, જીવાવરણ એટલે શું? તો લખો, મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. નવમું, જીવાવરણમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો લખો, જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. દસમું, વાતાવરણનો ઓઝોન વાયુ શું કાર્ય કરે છે? તો લખો, સૂર્યના અત્યંત જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને આ કિરણોની હાનિકારક અસરથી બચાવે છે. આ કાર્ય ઓઝોન વાયુ કરે છે. અગિયારમું, પર્યાવરણના મુખ્ય પ્રકાર કેટલા છે? કયા કયા? તો લખો, પર્યાવરણના મુખ્ય બે પ્રકારો છે, કુદરતી પર્યાવરણ અને માનવ સર્જિત પર્યાવરણ. બારમું, પૃથ્વી પર કયા કયા મહાસાગરો આવેલા છે? તો લખો, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક મહાસાગરો આવેલા છે. તેરમું, ભરતી ઓટ કોને કહે છે? તો લખો, સમુદ્રના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહે છે. ચૌદમું, બે ભરતી વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? તો લખો, બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક અને 25 મિનિટનો હોય છે. પંદરમું, મોટી અને નાની ભરતી ક્યારે આવે છે? તો લખો, અમાસ અને પૂનમના દિવસોએ મોટી ભરતી આવે છે. અમાસ અને સુદ વદના મધ્યના દિવસોએ સાતમ આઠમ નાની ભરતી આવે છે. સોળમું, સમુદ્રી પ્રવાહ એટલે શું? તો મહાસાગરના કેટલાક વિસ્તારોમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત દિશામાં નદીઓની જેમ વહેતા હોય છે, તેને સમુદ્રી પ્રવાહ કહે છે. સત્તરમું, સામાન્ય રીતે મહાસાગરમાં ગરમ પ્રવાહ ક્યાં ઉત્પન્ન થાય છે અને કઈ તરફ વહે છે? તો લખો, સામાન્ય રીતે મહાસાગરમાં ગરમ પ્રવાહ વિષુવવૃત્ત પાસે ઉત્પન્ન થાય છે અને ધ્રુવો તરફ વહે છે. અઢારમું, સામાન્ય રીતે મહાસાગરમાં ઠંડા પ્રવાહો ક્યાં ઉત્પન્ન થાય છે અને કઈ તરફ વહે છે? તો લખો, આ પ્રવાહો ધ્રુવો પર ઉત્પન્ન થાય છે અને મહાસાગરોની સપાટી નીચે વિષુવવૃત્ત તરફ વહે છે. ઓગણીસમું, પ્રદૂષણ એટલે શું? તો લખો, માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. 20મું, પ્રદૂષક કોને કહે છે? તો લખો, પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષક કહે છે. 21મું, ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો લખો, વિવિધ કારણોસર ભૂમિ જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ઘટાડાને ભૂમિ પ્રદૂષણ કહે છે.
22મું, જળ પ્રદૂષણ કોને કહે છે? તો લખો, બાહ્ય અશુદ્ધિઓ બળવાથી નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય દૂષિત પાણીને જળ પ્રદૂષણ કહે છે. 23મું, હવા પ્રદૂષણ કોને કહે છે? તો લખો, ઉદ્યોગો, મિલો, કારખાના, તાપ વિદ્યુત મથકો વગેરે છોડવામાં કે તે ગેસ કે ધુમાડો વાતાવરણમાં પડે છે ત્યારે તેને હવા પ્રદૂષણ કહે છે. 24મું, ચીડિયાપણું કયા પ્રદૂષણની માનવ જીવન પર અસર કરે છે? તો લખો, ચીડિયાપણું ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પર અસર કરે છે. ચલો, પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. પેલું, પર્યાવરણ એટલે શું? તો લખો, પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એ બે શબ્દનો બનેલો છે. પરી એટલે ચારે તરફનું અને આવરણ એટલે આચ્છાદન અથવા પડ. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. બીજું, કુદરતી પર્યાવરણના કયા કયા વિભાગો છે? તેમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો લખો, કુદરતી પર્યાવરણના બે વિભાગો છે, જૈવિક અને અજૈવિક. જૈવિક વિભાગમાં માનવીઓ, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે અને અજૈવિક વિભાગમાં ભૂમિ, જળ અને હવાનો સમાવેશ થાય છે. ત્રીજું, હવાના મુખ્ય પ્રદૂષકો કયા કયા છે? તો લખો, હવામાં ઉડતા બળતણ તરીકે વપરાતા કોલસાના રંજક કણો, કારખાનાના ધુમાડાના કાર્બનયુક્ત રંજક કણો તેમજ નાઇટ્રસ ઓક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ, બેન્ઝોપાયર અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ હવાના મુખ્ય પ્રદૂષકો છે. ચોથું, ધ્વનિ પ્રદૂષણની કોઈ પણ ત્રણ અસરો જણાવો. તો લખો, લાંબા સમય સુધી એક ધારો ચાલુ રહેતો અવાજ માનવીમાં બહેરાશ લાવી શકે છે. ધ્વનિ પ્રદૂષણથી માનવીના માનસિક સ્વાસ્થ્ય પર માઠી અસર થાય છે. માનવી માનસિક તાણ અનુભવી શકે છે. વધુ પડતા ઘોંઘાટથી માનવીના સ્વભાવમાં ચીડિયાપણું આવે છે. વધારે પડતા ઘોંઘાટથી કીટકો અને જીવાણુઓ નાશ પામે છે. પાંચમું, પર્યાવરણને પ્રદૂષિત કરતી કોઈ પણ બે પ્રવૃત્તિઓ. તો લખો, પેલું, કૃત્રિમ વરસાદ વરસાવવા છોડેલા વિવિધ રસાયણો તેમજ પરમાણુ શક્તિના ઉપયોગથી થતું કિરણોત્સર્ગ પ્રદૂષણ પર્યાવરણને પ્રદૂષિત કરે છે. બીજું, જ્વાળામુખી વિસ્ફોટ, ભૂકંપ, નદીઓના પૂર વગેરે કુદરતી આપત્તિઓ પર્યાવરણને પ્રદૂષિત કરે છે. પ્રશ્ન નંબર 7 છે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પેલું, જમીન પ્રદૂષણ અટકાવવાના કોઈ પણ પાંચ ઉપાય. તો લખો, પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. બીજું, પાકને કીટકો અને જંતુથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ વાપરવી જોઈએ. ત્રીજું, ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ચોથું, કારખાના, ઉદ્યોગો તેમજ વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. પાંચમું, ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. હવે બીજું, જળ પ્રદૂષણ અટકાવવાના કોઈ પણ ચાર ઉપાયો જણાવો. તો લખો, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નિકાલ કરવો જોઈએ. સરકારે ગંદા પાણીના નિકાલ પર કાયદા દ્વારા કડક નિયંત્રણ મૂકવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના ઉત્પાદન અને વપરાશ પર અંકુશ મૂકવો જોઈએ. પાણીનું પ્રદૂષણ ઓછું કરવા કે અટકાવવા અંગેની નવી ટેકનોલોજી વિકસાવીને જરૂરી ઉપચારો કરવા જોઈએ. હવે ત્રીજું, હવા પ્રદૂષણ અટકાવવાના કોઈ પણ ચાર ઉપાયો. તો લખો, હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ.
વાહનો માટે પીયુસીનો કડક અમલ કરવો જોઈએ. ધુમાડો અને ઝેરી વાયુઓને ફિલ્ટર કરતા સાધનો વિકસાવવા જોઈએ. લોકો મુસાફરી માટે જાહેર પરિવહન સેવાનો વધુ ઉપયોગ કરે તેવી જાગૃતિ ફેલાવવી જોઈએ. ચોથું, ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટે તમારા કોઈપણ ચાર પ્રયત્નો. તો લખો, મારા ઘરના બધા વાહનોને યોગ્ય સમયે સર્વિસ કરાવવા કહીશ. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ, વાજિંત્ર વગેરે ધીમા અવાજે વગાડીશું. સામાજિક પ્રસંગો, ઉત્સવો, ઉદ્ઘાટન પ્રસંગ કે લગ્ન પ્રસંગ વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ કરીશ નહીં. શાળા અને હોસ્પિટલ જેવા સ્થળો પાસે નો હોર્ન અને સાયલન્સ ઝોનનો કડક અમલ કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આઠમો પ્રશ્ન છે, ભૌગોલિક કારણો આપો. પેલું, દરિયામાં ભરતી ઓટ થાય છે. તો લખો, દરિયાના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ચડે છે, નીચે જાય છે. દરિયાના પાણી ઊંચે ચડે તેને ભરતી કહે છે અને નીચે ઉતરે એને ઓટ કહે છે. ભરતી વખતે દરિયાના પાણીની સપાટી ઊંચી આવીને કિનારા તરફ ખસી આવે છે. ઓટ વખતે દરિયાના પાણીની સપાટી નીચે ઉતરીને કિનારાથી દૂર થાય છે. ભરતી અને ઓટ સૂર્ય અને ચંદ્ર ગુરુત્વાકર્ષણના બળની અસરથી થાય છે. બધા સ્થળોએ તથા બધા દિવસોએ એક સરખી ભરતી ઓટ આવતી નથી. પૂનમ અને અમાસના દિવસોએ સૌથી મોટી ભરતી ઓટ આવે છે. સાતમ આઠમના દિવસોએ સૌથી નાની ભરતી ઓટ આવે છે. ચાલો, બીજો પ્રશ્ન છે, અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. તો લખો, દર અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર સીધી રેખામાં આવે છે. તેથી સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના આકર્ષણથી ખેંચાઈને સમુદ્ર જળના વધુ મોટા મોજા ઉત્પન્ન થાય છે. દર અમાસે અને પૂનમે પૃથ્વી પર ચંદ્ર અને સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ એક જ દિશામાં લાગતા હોવાથી એ દિવસે મોટી એટલે કે ગુરુ ભરતી આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલની સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.